એ પણ હું તને કેદું ની કહેતી હતી કે તારા વગર મારે હાલતું નથી ને મારે લગ્ન તારી હારે જ કરવાના છે, તોય તું માગું લઈને આવ્યો નહીં. હવે આ છોકરા વાળા મને જોવા આવે છે, મને ગમાડીને વહી જશે તો હું શું કરીશ? મારે એની હારે લગ્ન કરવા પડશે અને તારા વગર તો મારે ઘડીએ હાલતું નથી. હવે મારે શું કરવું તું જ કે. એ બધુંય તારું હાસુ, તો તારે હઠ માગું લઈને અવાય ને, અને હું અત્યારે મારા બાપા સામે નાય ન પાડી શકું. એ તું કંઈક આઈડિયો આપ ને મને. હે, શું કીધું? હમ, એ વાત તારી હાસી હો. મને છોકરા વાળા જોવા આવે ને આમ જ આંખ રાખું, એને એમ થાય કે આ બાડી છે, અને બાડી સમજી મને સામેથી જ ના પાડી દેવાના છે. હા હારું હાલ, હું એમ જ કરીશ, હું ઘરે જાઉં છું હો.
આ એ સુમિત્રા વાવ, એ સુમિત્રા વાવ, એ પાણી લેતા આવો.
એ હારા, આલો પાણી.
એ સુમિત્રા વાવ, એ મહેમાન આવે હે આપણી રાધુને જોવા.
હે?
હા, અને આમ જો એ શિરામણ પાણીનું કરો ને સાર પાણીનું પેલા કરજો, દૂધ ન હોય તો લઈ આવજો.
એ હારા, એ તો તો હારે હારું કહેવાય. મારું રાધા નણંદનું નક્કી કરવાનું છે. એ હારું હારું, હાતમ આવે ને તા એનું નક્કી થઈ જાય. અને હું તો કહું છું, ગાયો ઘા છે ને એ આ લુગડા સડાય એવી, અને ગાયો ઘા અહીંયા લુગડા સડાવવાની ગોઠવી નાખો. મારા વાલુડા નણંદનું હક પણ નક્કી થઈ જાય.
તે આટલા બધા હરખ પૂદડો થાવશો શું કામ? મારી રાધુ કાંઈ ભારે નથી પડતી ને તમારા માટે? કેટલા હરખાઈ ગયા બોલો.
એ ના હારા, એ રાધાબેન કાંઈ ભારે ન પડતા, પણ નણંદનું હક પણ કરે છે. એ હરખ તો હોય જ ને, એકનો એક ભાભી સાહેબ, મને તો બહુ જ હરખ થાય. એ હારા, એ હું તો છે ને રાધાબેન હાટુ ચોખા ઘીના લાડવા બનાવી નાખું, એટલે એનું મોઢું મીઠું કરાવી દઉં.
એ હારું હારું તો ઠીક, તમ તારે જાઓ અને બધી સગવડતા કરવા માંડો રાંધવાની.
એ હારા, હું કયો ઘા જાઉં.
હમણે ઘડી બઘડી મહેમાન આવતા જશે. આ રાધુ જ અહીંયા ને અહીંયા રહી, ક્યાં બજારે રખડતી? એ રાધુડી, એ અહીંયા હાલ કહું છું, તું કાંઈક સાંભળ મારું હવે. આમ જો તને જોવા મહેમાન આવે હે, નાય ધોઈ ન હોય ને તો નાય ધોઈને એને અસલ મજાની તૈયાર થઈને રીજે.
એ પણ બાપુ તમે કયો છો જોવા આવે છે, હવે આટલી બધી તમારે શું ઉતાવળ છે? થોડાક દી રહ્યો ને, હમણાં હાયતમ આવે છે, હાયતમ વહી જાય ને એ પછી નિરાંતે જોવા બોલાવજો.
એ આ હાથમ આઠમ આવે છે ને એટલે જ હું ઉતાવળ કરું છું કે તને ઘરાણા સડાઈ દે ને તો તારે હાથમ આઠમ પહેરાય.
એ પણ બાપુ મારું હાસુ ગરાણું તમે છો, અને તમને મૂકીને વહી જાઓ પછી મને અહીંયા હાથઠ હારું ન લાગે, એટલે કહું છું થોડાક દી ખમી જાવ ને.
એ હશે દીકરી, પણ દીકરી તો પારકું ધન કહેવાય. હવે તું ઉંમર લાયક થઈ બેટા, મારે ગમે ત્યાંથી જો તારો વ્યવસાય તો કરાવવો જ પડશે ને દીકરી.
હારું બાપુ, તમે એમ થાય મારું માનવાના તો છો નહીં.
જા જા, તૈયાર થઈ જા, હમણે મહેમાન ઘડી બગડી સમજો આવતા જશે હો.
કેટલી ડાય દીકરી છે.
એ બસ બસ, લે આયા નાખી દે. એ બાપા, એ આવી ગયું. એ હાલો, આ તો મને હરખ જ નથી હમાતો.
એ શું વળી?
એ હાલો ને, તમે શું વળી ગયા તો કે છે બાપા, પણ તમે તો કેટલા બધા ભૂલકણા છો. એ તમે હાજે કીધું તું તોય ભૂલી ગયા.
પણ એ મને છે ને મગજમાં જ ન રહ્યું, મગજમાં.
એ ભાઈ, એ આ સરપંચ નું ઘર કિનપા છે?
એ વરી તમારે શું કામ હે સરપંચ નું?
એ સરપંચ ને અહીંયા મારે છોડી જોવા જવાનું છે.
એ આ બજારમાં આયલા જાવ, અહીંયા દીનું ઘર હે.
એ આ બજારમાં?
એ હા.
એ હારું, એ હાલો બાપા.
એ હાલો.
અને બાપા, તમે હવે અહીંયા જઈને પાછા પૂછતા ને મને શું લેવા આયા છો ઈ, નકર તમારું તો આવું ના આવું રહ્યું.
એ નહીં ફૂકું નહીં તું તારે હાલ હું ઊભો રે સાનો માનો.
ના બપોર સડવા આયા તો મહેમાન નો હજી પહોંચ્યા. ક્યારે આવશે મહેમાન? ભારે મોડું કર્યું.
એ આ નાનજી સરપંચ નું ઘર છે?
એ હા હા, એ આવો આવો મહેમાન આવો.
એ હા આયા, રામ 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 રામ.
આ નોખલા ભાઈની ભલામણ હતી ઈ જ મહેમાન તમે?
એ હા, અમે ઈ જ મહેમાન અનલગઢના છે.
એ હા,
એ હારું હારું. એ સુમિત્રા વાવ, એ મહેમાન આવી ગયા હે, પાણી પાણી લેતા આવો. એ આવવામાં કાંઈ તકલીફ તો નથી પડી ને?
એ શું તકલીફ નથી પડી? એ એક ભંગારીયો નીકળ્યો ને તે એમાં માન માન વાહે લબડતા લબડતા આયા છે.
એમાં હાલતા હાલતા સોટી ગયા સમજ્યા.
એ હારું કર્યા. હમણે આ વાહન વ્યવહારનું એવું જ છે, એ મળે તો મળે, અમારે આવવું હોય ને અનળગેટ તો મળતું જ.
એ અમારે હવે એટલું મોડું થાય છે ને કે તમે હવે તમારી છોડીને દેખાડો ને તો એમ જરાક જોઈ લે.
બોલો. એ હારું હારું. એ સુમિત્રા, રાધાને તૈયાર કરીને લેતા આવો.
એ હારા, એ હું ગાયો ગા રાધા બેન ને લઈને આવું હો.
એ હા, ચા પાણી લેતા આવજો. છોડીને જોઈ લ્યો તમ તાર, અને પછી તમે જાઓ, પછી અમને વાવડ દીજો પાછા.
હા હા, જોઈ લે. હા, એ હા, વાંધો નહીં.
છોકરાને હારે નથી લાયા?
એ અમારે ગઢિયા વાતનો રિવાજ આલ્યો આવે છે, જે મોટા માવતર કરે ને ઈદ હાચું.
એ હારું હારું. એમે આવા મોભેદાર જ માણા ગોતતા તા. એ એમે તમારો છોકરો જોઈ જાય ને અને અમને ગમે એટલે તમ તારે પાકું. એ આવો બટા, હવે સા પાણી બની ગયો તો લઈને લેતા આવો. એ બટા રાધુ, આ મહેમાનને સા દઈ દે.
હા બાપુ, આપી દઉં. હાલ્યો.
જોઈ લેજો, આ દીકરી અમારી.
એ સોડી બેટા કિરણ, સોડી તો રૂપાળી છે પણ મારા ઘોડે બાડી છે.
એ બાપા, તમને હરખું દેખાતું નહીં હોય ને એટલે.
તો પણ તું ધ્યાન કરી રાખ નહીં.
એ બાપા, એ બાડી હોય તો શું થઈ ગયું? એ તમે બાડા છો તો તમને દેખાતું નથી તો એને દેખાતું જ હોય. હું તો કહું પાકું કરી નાખો, પાકું.
એ શું કચુર કચુર કરો હો?
એ કાંઈ નહીં, એ એમ કે માર બાપા કે તમારી સોડી અમને ગમી જાય છે.
<laughs> તો ઠીક, ગમી ને છોડી? એ મારી છોડી તો લાખોમાં એક છે, લાખોમાં. એ તમતાર કાંઈ વાંધો નહીં, હવે શિરામણ પાણી કરી અને તમતાર જાવ, એમે જોવા આવશું, અમને ગમ્યું એટલે પાકું.
પાકું તો એમાં શું, આવજો ટીપ જોવા.
અરે ર ર, આમ તો જો મેં કેટલી આંખ બાડી કરી, બાડી થવાની એક્ટિંગ કરી, તોય મારા રોયાને હું ગમી. આ મારો રોયો મારો હારો બાડો છે ને એટલે હું એને ગમી. હવે શું કરીશ હું?
એ હારું, તમને ગમ્યું ને તો હાલો હવે શિરામણ પાણી કરી તમતાર પછી જાવ.
એ સિરાવા નથી રહેવું અને અમને ગમ્યું છે અને હાયતમ આવે ને તા હક પણ પાકું કરી નાખી. એ તમે કાલ આવજો અને જોઈ જાયજો.
એ બહુ સારું, હવે આમાં વિલંબ નથી કરવો, કાલે જ એમે આવશું. એમે સુમિત્રાઓ આવીને જોઈ જાય છોકરો.
એ હારું હારું, એ હાલો બાપા હાલો, પછી આપણને વાહન નહીં જડે.
એ હાલો હાલો, એ આવજો હો.
એ ભલે ભલે.
એ આવજો મહેમાન, આવજો.
એ હા, એ રામે રામ.
એ રામે રામ.
એ રામે રામ.
એ બાપા, આ તો કેટલા ખુશી ખુશી થઈ ગયા આપણે, આપણું રાધા નણંદનું નક્કી થઈ ગયું.
અરે થઈ જ ગયું. એ કાલે આપણે જોઈ આવી. હાલો,
એ હારા, હવે મહેમાન તો સિરાવા નો રહ્યા. હાલો હવે આપણે સિરાવી લઈ. એ રાધાબેન, હાલો આપણે સિરાવી લઈ. હાલો હાલો બાપા.
એ હાલો સિરાઈ, હાલો.
અરે ર, અમારો આઈડિયો તો કામ ય ન કર્યો. કેવી બાડી થવાની એક્ટિંગ મેં કરી હતી તોય બધું ફેલ ગયું. હવે મારે શું કરવું? અમારા બાપાની તો હઠ જઈને નક્કી કરી નાખશે ને હગઈ કરી નાખશે. કંઈક તો કરવું પડશે. હા, મારી બેનપણી RADHLI પાસે જાઉં, એ મને કંઈક આઈડિયો આપશે. આ નક્કી તમારે કરવું જ નથી. શું કરું મારી કાંઈ ખબર પડતી નથી. હઠ RADHLI કંઈક આઈડિયો આપે ને તો સારું. અલી RADHLI, RADHLI બહાર આય હઠ. RADHLI મારી માં બહાર આય. થવાની થઈ ગઈ.
લે RADHLI, તું આટલી બધી ગભરાણેલી કેમ હો?
અલી ગભરાવ નહીં તો શું કરું? કેવું છું તને કહું? આમ જો આજ છે ને મને મને છોકરા વાળા જોવા આવ્યા હતા અને તને તો ખબર છે ઓલા સગનાને PREM કરું છું. અને આમ જો મેં તો બાડી થવાની એક્ટિંગ કરી તોય મને ગમાડીને વહી ગયા.
હે, શું કીધું RADHLI?
એ હા હા RADHLI, આવું થયું હવે છે ને હું શું કરું? તું કંઈક આઈડિયો દે, નકર મારા લગ્ન એની હારે થઈ જશે તો હું શું કરીશ?
એ RADHLI, એ તું એમાં મૂંઝાશ છો એટલી બધી? આ તારી બેનપણી RADHLI કેવી હે, અને તારે મૂંઝાવાનું હોય તને એવો આઈડિયો આપું ને કે તારી જિંદગી સુધરી જાય.
એ RADHLI, એટલે જ હું તારી પાસે આવીશું. મને ખબર છે કે તારી પાસે એક થી બડકર એક આઈડિયા હોય.
એ આમ જો, એ તને મોટરસાયકલ આવડે હે કે ના આવડતું?
હં
એ તો હું મારા ઘરવાળાનું મોટરસાયકલ તને હાવ દઈ દઉં, અને મોટરસાયકલ લઈને તું ને SAGNO રફુ ચક્કર થઈ જાવ.
હા, ઈ થાય હો, ઈ કરું અને છે ને ભાગી જાય અમે, નકર આ છે ને મારે લગ્ન મારા બાપાની કરવી જ દેશે.
અને આમ જો, PREM તો PREM કહેવાય RADHLI. એ હું તારા ભાઈના ઘરમાં PREM કરીને જ આવી છું, એ મજા જ એટલી આવે. આ સાના માના મળવામાં જાજી કાંઈ ફાયદો નહીં. અને આમ જો, તું ભાગી જા, તમ તારે તારા બાપાને હું સમજાવી દઈશ, અને થોડાક દી બહાર રહ્યો પછી આમ જો અસલ મજાનું હરખું આવી જશે અને હું તમને ફોન કરીને બોલાવી લઈશ.
હા તે હારું RADHLI, એમ કેજે, પણ ભાગવી ત્યારે પકડાય નહીં જાવી ને.
એ કાંઈ ન થાય, ઈ ઉપાધિ તું કરમાં અને તું જા. હાલ, હું તને મૂકવા આવું તારે જ્યાં સુધી જાવું ત્યાં સુધી.
હા તે હાલ હાલ હટ હટ.
હાલ.
અલી RADHLI, ક્યાં તારો ઘરવાળો હશે?
એ મારો ઘરવાળો આયા મને દુકાને દશે, ઈ તો હું ગોલી પાઈ દઈશ કાંઈક. હાલ.
પણ ઈ મોટરસાયકલ દેશે તો ખરો ને?
અરે મારો ધણી છે, મારા ધણીને બકરો બનાવી નાખીશ. હાલ તમ તારે.
આયા આયા આયા.
એ ઉભા રહ્યો. એ ક્યારુની તમને ગોતું છું.
શું છે?
એ શા રખડતા તા મોટરસાયકલ લઈને?
એ કાંઈ નહીં, એ મોટરસાયકલ ને થોડીક બ્રેક ટાઈટ કરાવવા જતો તો એ કે પટાપટી ગયા.
રાતડીને પેટમાં દુખે છે, આ મોટરસાયકલ ઘડીક જો ને દવાખાને જાવું છે.
લે, એને પેટમાં દુખે કોઈ ધાકે કે બે જણા રાધડી, હાલ હાલ તને ગાય ગાઉં દવાખાને લઈ જાવ, હાલ હાલ.
એ પણ ગોપાભાઈ, તમારે આવવાની જરૂર નથી.
તે તમારે પડા પૂછ બહુ પાછી કા?
એ પડાપૂછ નું નથી કેતો, એને પેટમાં દુખે એટલે મોટરસાયકલ નો હાંકી કે એટલે જવાનું કહું છું.
પણ એને એના બાપાએ મોટરસાયકલ શીખવાડ્યો, તમારા કરતા જાજુ આવે હે. એ હું ઘણી દાની ને હારે જઈશ આવ. એ RADHLI, એ તમે મોટરસાયકલ તમ તાર મૂકી દો અને જાવ.
હા ગોપાભાઈ, તમારે આવવાની જરૂર નથી, અમે આ હાકીને વહી જઈશું. એટલું બધું પેટમાં નથી દુખતું મને.
અને RADHLI, મોટરસાયકલ હરખું હાસવજે, હું મારા દીકરા ગોળ રાખું હો,
હા કાંઈ વાંધો નહીં.
ક્યાંક અડી જાય ને બ્રેક ઓછી છે.
એ પણ યા શા ગુડાવશો? એ ઓલા પાસેથી દૂધ લઈ આવો, સા પીવો મારે જાવ.
એટલે આ એક આને એક તો ભાઈએ કરી દૂધ ને બૂધ અમાર લઈ દેવાનું.
એ હાથ દૂધ લઈને આવજો.
એ વાહ RADHLI વાહ, તું તો કેટલી હારી છો અને મારી કેવી બેનપણી છો. તે મારા હાથથી આ પચાસ હજાર નું મોટરસાયકલ મને આપી દીધું.
એ RADHLI, તું તો મારી વાલુડી બેનપણી છો. તું કે ને તો તારી બેનપણી જીવ આપી દે.
અરે મારા બાપ, તારી જેવી બેનપણી છે ને બધાયને મળવી જોઈએ.
RADHLI, હવે વાતું નથી કરવી, તું ખાઈ ખા મોટરસાયકલ લઈને બસ સ્ટેન્ડે ઊભી રહીજે, હું સગના ન્યા મોકલીશ.
હા તે વાંધો નહીં, એમ કેજે. તું તો કેવી હારી, કેવો આઈડિયા આપ્યો મને.
એ જા કાયે કા. અને આમ જો, આમાં પચાસ હજાર રૂપિયા હોતે મૂક્યા મૂક્યા હે મેં.
પચાસ હજાર? મારા બાપ, તું કેવી છો?
એ તો ગમે એમ વાપરીશ તો નહીં ખૂટે. એ ખૂટે ને તો હું તને ફોન કરતી રહીશ, સગના પાસેથી નંબર લઈ લઈશ.
કાંઈ વાંધો નહીં.
એ જા જા RADHLI, જા હટ.
આ ચાલુ કેમ થાય? તારા ઘરવાળો ફ્રી કરીને નથી ગયો. હું જાઉં છું હો.
એ હા, એ આવજે, બાય બાય. એ ફોન કરજે. RADHLI ભાગી જાય, હવે મને મજા આવશે.